Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે ખુશી, જ્યારે આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારે જ ખુશીનું પણ નિર્માણ થયું, કારણ કે ખુશી વગર દરેક જીવન અધૂરા છે. આપણે હસતા ખેલતા રહીએ, આપણા જીવનમાં ખુશી હોય તો આપણને ગમે, નકરું દુઃખ દુઃખ હોય તો કોઈને ગમે નહીં. હવે જ્યારે આ આખી સૃષ્ટિનું સર્જન થયું ને ત્યારે ખુશીનું પણ સર્જન થયું, અને દરેક વ્યક્તિને સાથે ખુશી નહોતી આપવાની, ખુશી એને જાતે શોધવાની હતી, ખુશી એને પામવાની હતી. તો ભગવાને શું કર્યું કે આ ખુશીને આપણે ક્યાંક છુપાડી દઈએ, માણસને જન્મની સાથે સાથે નથી આપવી. તો વિચાર કર્યો, ખુશીને ક્યાં છુપાડવી? આકાશમાં છુપાડી દઈએ, પાતાળમાં છુપાડી દઈએ, એવો કયો ખૂણો છે જ્યાં માણસ ન પહોંચી શકે? રેગિસ્તાનમાં છુપાડી દઈએ? તો કે કે નહીં, માણસ એવો છે કે એ એક ને એક સમયે એ પહોંચી જ જશે. તો આપણે એવી જગ્યાએ ખુશીને છુપાડીએ કે જ્યાં એ ગોતી જ નથી શકવાનું. ક્યાં? માણસની પોતાની અંદર. બધી જગ્યાએ એ વ્યક્તિ ગોતશે પણ પોતાની અંદર નહીં ગોતે. આવા ઘણા ખરા આપણે કિસ્સાઓ સાંભળેલા છે ભાઈ કે આખા ગામમાં ગોતી લે પણ પોતાના ઘરમાં જ ન ગોતે. એટલે આ માણસનું જે શરીર છે એનું એક ઘર છે. આપણી ખુશી જેટલી આપણામાં છુપાયેલી છે એટલી બીજે ક્યાંય નથી. આપણી જાતને ખુશ રાખીએ, આપણે ઓટોમેટિક ખુશ થઈએ. એટલે ખુશી ક્યાંય ગોતવા જવાની નહીં, આપણી પોતાની અંદર જ છે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગમાં જ મસ્ત રેડી થઈ ગયા છીએ. તો ચાલો જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. પંખો જો ફૂલે ફૂલ ફાસ્ટ.
પંખો ફૂલે ફૂલ, કારણ કે અમારે વિશાલને વાળ બહુ મોટા રહ્યા કે નહીં, બે ચોટલા આવે એવા, એટલે વાળ અમારે હુકાય નહીં ને કોઈ રીતે, એટલે ફૂલ ફાસ્ટ પંખો કરે. પછી અંદર આવું ને તો પંખો ફાસ્ટ કરીને બપોર હું તે મેં કીધું એટલો બધો પંખો ફાસ્ટ કોણે કર્યો?
નાઈ નાઈ હોય એટલે પંખો તો જોઈએ જ.
પછી યાદ આવે કે ઠીક, મેં કીધું મારે સવારે સાહેબે કરી રાખ્યો હોય ને.
સવારે કર્યો હોય ને.
એટલે જો આઠ વાગી ગયા છે, મમ્મી પપ્પા આવી ગયા છે, નાસ્તો કરવા બેસી પણ ગયા છે. આપણે બે માણસ છેલ્લે હોય.
ચાલો આપણે જઈએ.
મને મમ્મી કહે છે એ વાત સાચી છે કે તમારા ઘરના જ ટાઢા છે એમ, તો મારા ઘરના સાચીને ટાઢા છે. જો મારા ઘરના ફટાફટ રેડી થઈ ગયા છે ત્યારે.
હા, ચાલો જઈએ આપણે.
હાલો, માથું મને ફોડવાનું હવે.
ઓળાઈ ગયું છે માથું, મારે બીજી એક વસ્તુ જોઈએ છે એટલે.
એને જ દેવી. હાલો હવે તે પેલા ખાઈ લઈ.
હા ચાલો.
વાગી ગયા છે સવા આઠ અને નાસ્તો વાસ્તો કરીને મસ્ત ફ્રી થઈ ગયા છે. બધા વિચારતા હશો અત્યારથી શોપિંગમાં નથી જવાનું, કારણ કે અત્યારે હું વિશાલ જાય છે મંદિરે, એ પાછા ફોર વ્હીલ લઈને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે મમ્મી કે વેલા નાસ્તા વાસ્તા કરીને ફ્રી થઈ ગયા છે તો મંદિરે જઈએ. વિશાલ કે ફોર વ્હીલ લઈને જઈ, કાલના કે છે કાર લઈને જઈ કે કાંટો મારવા આટો મારવા, હમણાં કાઢી નથી ને.
એ બાને ફોર વ્હીલમાં ચક્કર થઈ જાય ને.
હા, કાલ પણ કહેતા હતા, પણ કાલ પાછું કાઢવાની આમ આમ થઈ ગયા હતા, એટલે મેં કીધું હવે કોણ કાઢે એને બારી.
ક્યારેક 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 ચક્કર મરાઈ ને તો સારું રહે ગાડી.
સાચી વાત છે. કેટલા દિવસથી મમ્મી સંભાળે છે મમ્મીનો સ્કાર્ફ, જે દી વિરાલી દીદી લઈ ગયા હતા ને તે તો એમનેમ છે, પણ કોઈ ધ્યાન જ નથી દેતું કે સ્કાર્ફ ક્યાં છે.
એમાં ધૂળ હોય ને એટલે ઠંડી પડશે ગામમાં.
કા મમ્મી?
કવર ઢાંકી દે તો પછી ખોલે નહીં.
કોઈ ખોલે નહીં. મમ્મી કેટલી વાર કહે કે ભાઈ મારો સ્કાર્ફ અંદર છે, મારો સ્કાર્ફ અંદર છે.
હા, લીધું ને
જડો જડો, હા બસ રેડી.
આ કાપ લ્યો હોનાનો કાપ.
સાચી વાત છે. હોનાનો કાપ ને મમ્મી લોકોને કાનપટ્ટી હોય એટલે એને ઠંડી ન હોય. આપણે હવે હું મમ્મી કે હું ચુંદડી ઓઢીને જાઉં સવારે તો વાંધો ન આવે.
તો એવું થાય પછી રૂમાલ હોય ને તો વાંધો ન આવે.
ગાડી ચાલે ક્યાં ભાઈ?
આ ગાડીની
અરે.
હાલો હાલો, જવું છે ને.
હાલો હાલો. અને વિશાલે કાંઈક નવી કારની એસેસરીઝની કાલ ખરીદી કરી છે, હવે હું છે એને કારમાં જ મૂકી છે, તો હવે આપણે જોઈએ ને પછી તમને બધાને બતાવીએ. फाइनली अभी हमारी सवारी निकल रही है मंदिर दर्शन करने के लिए। तो कल से बात कर रहे थे कि जाना है जाना है मंदिर दर्शन करने के लिए, लेकिन कुछ पॉसिबल नहीं हो पा रहा था और कार राइड भी करनी थी लेकिन वो भी पॉसिबल नहीं हो पा रहा था। तो अभी मॉर्निंग में सुबह सुबह હું વિશાલને પૂછતી હતી, વિશાલ કાર બહાર નીકળતા હતા ને તો મેં કીધું મને આવી રીતે કેદી કાર બહાર કાઢતા આવડશે હે વિશાલ?
એ તો વાર લાગે ભાઈ.
પછી તો પછી તો હું મારી રીતે હો એને મસ્ત આપણે પછી કાર લઈને નીકળી જવાનું, હું ને દીકુ બે.
હા, તું ને હારે.
એવું છે.
ઠંડી આપણે નથી લાગતી એમ, બહાર તો બહુ ઠંડી છે અત્યારે.
આપણને જ નોંધ લાગે ને, બહાર બહુ ઠંડી છે હો, કારણ કે આમ જો બધા ninety nine point nine percent લોકો સ્વેટર પહેરીને જ આવતા હશે જો, કારણ કે અમરેલીમાં સિરિયસલી બહુ ઠંડી છે હવે ધીમે ધીમે.
એ હમ
અને કાલે હું, આરવી અને વિશાલ આમ ત્રણેય વાતો કરતા હતા કે આપણે અહીંયા ખાલી વીસ ડિગ્રી સેલ્સિયસ છે અને કેનેડામાં તો માઇનસ છ, માઇનસ સાત ને એવા બધા અલગ અલગ ટેમ્પરેચર દેખાતા હતા. મતલબ ત્યાં તો મેં કીધું બધું ફ્રોઝન જ એમ, એટલે આ આપણને અહીંયા એટલી લાગતી હોય તો વિશાલ કે એ લોકો ત્યાં તો એ ઘરની બહાર નીકળતા જ ન હોય હચોડા
હમ મેં તો વધારે હોય.
વધારે હોય. તો ચાલો હવે અડધે રસ્તે તો પહોંચી ગયા છે. મસ્ત આજે મોર્નિંગના દર્શન તમને બધાને કરીએ, કરાવીએ. આજનો હોલિડે બહુ મસ્ત રહેવાનો છે. જવાના છે અલગ અલગ શોપિંગ માટે, એટલે શું શું લેશું, જો મારા માટે કંઈ ગમશે તો ઓબ્વિયસલી યસ. વિશાલે હા જ પાડી છે કે પહેલાં તને જે ગમે લઈ લેવાનું, તમને મને નહીં પૂછવાનું,
લઈ જ લેવાનું હોય ને, એમાં ક્યાં ના પાડી એમ.
લઈ લેવાનું હોય. તો આજે મસ્ત શોપિંગ ડે બનવાનો છે, પણ આપણા ફેમિલી મેમ્બરના ઓર્ડર પેકેજિંગ કરીને. તો ચાલો જઈએ મસ્ત રાઈડ ઉપર.
હા, બસ.
મસ્ત આપણે દર્શન થઈ ગયા, તમને બધાને દર્શન કરાવી દીધા. હવે અમારી સવારી પાછી ઉપડે છે ઘર તરફ, કારણ કે હવે રેગ્યુલર પાછું રૂટીન ચાલુ નહીં કરવું પડે ગામનું.
કઈ
અને અમારે વિશાલે કંઈક નવું લીધું છે, આવી રહ્યું છે આ. એ મારો ફોન ગયો. લ્યો વિશાલ, થોડી ધીમી ન કરે વિશાલ, મારો ફોન
ફોન હેઠો વયો ગયો, ઘરે જઈને કાઢી દે.
તો હાય. તો આ જે આપણે ન્યૂ એસેસરીઝની વાત તો રહી જ ગઈ. જે ન્યૂ એસેસરીઝ આપણે લાવ્યા છે એ મારે મેઇન પ્રોબ્લેમ હતો કે જવું હોય ને તો મારે ચાર્જિંગ નહોતું રહેતું. તો પાવર બેંક તો છે, પણ તોય આમાં હોય તો ફેર પડે એમ.
હમ
તો વિશાલ જો કાલે લઈ આવ્યા ચાર્જિંગ સ્લોટ ને બધું. હવે શાંતિ કા વિશાલ?
હવે ચાર્જિંગમાં ઉપાધિ નહીં, પાવર બેંક લઈને જાતા ને આપણે
મમ્મી પપ્પા તો કદાચ પાવર બેંક ચાર્જ ન થઈ હોય અથવા આપણે માર્કેટમાં ક્યાંક જવાનું થયું હોય, ખબર ને ફોટોશૂટ માટે જવાનું થતું નવરાત્રીમાં ને એમાં.
તો ચાલે. હા,
હવે તો વિશાલે મને પ્રોમિસ કરી નાખ્યું છે કે આવતી નવરાત્રીમાં તો અમે બે માણા જવાના છે શીખવા અને બે માણા જવાના છે રમવા.
ભાવને ક્યાં રાખશે?
બાવને મમ્મી પપ્પા હાચવશે.
લે લે
અને જો વિશાલ ન આવવું હોય તો વિશાલ હાચવશે, બાકી બેન તો જાહે દસે દસ દી, કારણ કે આ નવરાત્રીમાં તો બધાને ખબર જ છે નહોતું જવાનું મારે.
લે લે.
તો મસ્ત અત્યારમાં દર્શન થઈ ગયા, દર્શન કરાવી દીધા, એટલી મોર્નિંગ ફ્રેશ થઈ ગઈ છે. તો હવે ઘર તરફ જઈએ અને ફરી આપણું કામ ઉપાડીએ.
મેં તો હમણાં બે જાય. લે હાલે મૂળાની ભાજી.
હવે હું તમને પીવડાવું મૂળાની ભાજી મસ્ત ઠકાઠક.
વાહ ભાઈ વાહ, તો બહુ મસ્ત બનશે શું તો એ
તો અને બેન થઈ ગયા છે માથું બાથું ધોઈને તૈયાર.
મસ્ત લાગે પણ તો કાલે જ કહેતો કે માથું કીધું ધોવું.
વિશાલ, એક વાત બાત તમને કહેવાની છે.
શું?
હવે હવે તમને હું અત્યારે કહું છું, તમે ધ્યાનથી સાંભળજો.
હા,
હવે મારું માગું આવ્યું છે, શું કરવું હવે?
પણ તે આ કર્યો નતો ને ટીકો, કેમ ભૂસી નાખ્યો પાછો?
ટીકો ભૂસો નતો કર્યો તો.
મમ્મીને વાત કરી તે?
મમ્મી કે તારે એમ નો કહેવાય, એક વાર કરવાનું જ છે, ગોતો છોકરો. અરે રે, એમાં એવું થયું તો મંદિરેથી નીચે ઉતરતા હતા ને તે બેનને બિચારાને ખબર નહોતી, એટલે લાગુ છું છોકરી જેવી જ, અને એમાં દેખાણ નહીં અને કાં ડોક્યુ ખાલી મેં પહેર્યું હતું.
હા હા હા
તો મને કે ભણી લીધું? મેં કીધું હા. તે કે કેટલું ભણ્યું? મેં કીધું એમબીએ કમ્પ્લીટ થઈ ગયું મારું માસ્ટર એમ.
હા.
તો અમરેલીમાં છો? મેં કીધું હા, અમરેલીમાં જ રહું છું. તો એ કહે કે તારું કરવાનું છે? મેં કીધું બેન મારા લગ્ન થઈ ગયા છે.
અને મારા હસબન્ડ, મેં કીધું, બહાર ઊભા છે અને મારી મમ્મી જેવડી ઉંમર હતી અને છોકરાનું કરવાનું હતું એટલે મેં કીધું મારા ઘરવાળા બહાર ઊભા છે એમ.
હા ઠીક. હા હા
એટલે ઠીક, એટલે એવું છે, એટલે તમે ધ્યાન રાખજો.
હા. બેન નો બિચારાને પોપટ થઈ ગયો, પણ તને ખબર ન પડે આ ઉપર કરીને જવાય કઈક?
આજે જ ભૂલી ગઈ. પણ એમાં શું થયું વિશાલ, હું નાઈન અંદર આવી ને તો ફ્રેશ થતી હતી તે હું ઓલું ગોતતી હતી મારું, એક તો મારું સિલાઈ ક્યાં ખોવાઈ ગયું હતું, સિલાઈ ખૂણ્યો ક્યાં.
હા, પણ કોકને જોવું હોય તો ગોતવું પડે. અંદર માથાના વાળની અંદર કરે તું, બહાર કરવાનું કે વાળમાં કરવાનું હોય?
અરે પડી
હમણાં મમ્મીને કહું છું તું ખાલી.
તો એ સિલાઈ મશીન ગોતવાના ચક્કરમાં મારે ભૂલાઈ ગયું, સમજાણું?
હા,
અને બરોબર ભૂખ લાગી. વિશાલ મને સવારમાં ઉઠાડે તો મને કે તારા પેટમાંથી અવાજ આવે છે કે નકરો. અમે કહું ભૂખ લાગી છે પેટમાં, એટલે
એ ગુણગુણ ગુણગુણ થતું તો મેં તો પાણી આપું તને, તે કીધું હા પાણી આપો. પાંચ વાગ્યા હતા સવારે.
તો પાંચ વાગ્યા હતા સવારે. એટલે પછી મેં કીધું નો મળે તો કાંઈ નહીં, સિલાઈ વાળું એ મેં ગામમાંથી નવું લઈ લઈ.
હા, ઠીક
એટલે પછી મેં આવીને તરત પછી મેં મારું દૂધ બનાવ્યું, તો એ ચક્કરમાં બસ ભૂલાઈ ગયું મને હાવ.
ઠીક ઠીક.
એવું થયું. તો અત્યારે જો મસ્ત બને છે ફ્રેશે ફ્રેશ મૂળાની ભાજી, ટમેટો ટમેટો સુધારીને કમ્પ્લીટ થઈ ગયું છે બધું.
હા હા,
અને સાથે શું ખાવું છે, રોટલા કે રોટલી?
રોટલો બનાવો તો મજા આવશે.
રોટલા.
હા, રોટલા.
ઓકે, તો ચલો રોટલા બનાવી નાખીએ.
અને ભાજી ઘટે એવું હોય કેમ લાગે છે મને ભાઈ?
મારના વિશાલ ભાજી નથી ખાવી, મેં કાલે પ્રમદી પૂરું થઈ ગયું.
મૂળા નાખ ને, નથી હજી તારી પાસે? લ્યો,
મેં પ્રમદી મૂળો ખાધો તો કાલે મેં મેથી ખાધી હતી, તો આજે નહીં, પ્રમદી મેં મેથી ખાધી હતી, કાલે મેં પાલક ખાધી, તો આજે અમારે પછી મૂળાની ભાજી ખાવાની.
કેવી મજા આવશે ખાવાની યાર.
તો મારે હાટું બટેટો વઘાર નાખો.
ના ના, એ આજ ખાવાની છે. કેટલી ગણ કરે તને ખબર?
અરે રે, ચાલો જો મસ્ત પેલા જમી કરીને ફટાફટ ફ્રી થઈ જાય.
એ
અને અમારે જો ફોર વ્હીલ બહાર છે, આજે આખો દી ફોર વ્હીલમાં ચકડા મારવાના છે.
હા, આજે તને બપોરે પાર્સલ કરવા ફોર વ્હીલમાં જ મૂકી જઈશ, બરોબર?
ઓકે સારું, ચલો હવે મસ્ત રસોઈ માંડું.
હા,
રાંધવામાં કંચન માસીનું હવે કામ વધાર્યું.
ઓકે ઓકે. શું કરે તું આ?
અરે એમાં એવું થયું, મારો વાક નથી, જો પેલા જ કહ્યું તો મારો વાક નથી, મારો વાક નથી.
તારો જ વાક છે ઈ, તારો જ. આમ તો જો આયા
એ હું કરવા ગઈ ને તો મસાલિયું છટકી ગયું.
તો પણ આયા શાક હતું એની ઉપર મસાલો ખોલી દીધો
પણ ન્યા, અરે ન્યા નહોતું રાખ્યું. હું છે ને આમ રાખીને આમ ખોલતી હતી ને તો મારા હાથમાંથી
તો બધું આમાં ગયું, આમાં અંદર. પછી આ શાક ધોયું મેં અત્યારે. આ બધો મસાલો આની અંદર ગયો હતો.
ઈ થઈ જાય.
આખી વાટકીઓ ઠરી દીધી જો.
વાટક્યું નહીં, આમાં ચાળી નાખું ને.
કામ વધાર્યું કા?
એ હું
ઓલો મેં હું જ કહું, મેં કહું ગીતા માસી પૂછે છે કંચન માસી રાંધવાનું મૂકી દીધું, મેં કંચન માસી હવે કામ વધાર્યું.
કેમ પૂછતા હતા ઈ?
એ એને ક્યાંક જમવાનું છે કે દાળ ભાત બનાવે લઈ જવાની કે મેં કીધું મારે નથી ખાવા દાળ ભાત. મેં કીધું
અરે આ મૂળાની ભાજી ને રોટલો હોય
મૂળાની ભાજી બનાવી
એ મારે મૂળાની ભાજી નહીં
એટલે થોડો
હતી એને મેં.
બનાવવાની.
દાળ ભાતની જરૂર ન પડે.
તે મેં કીધું એ કે પણ મેં પાણી ગાળીને બધું બનાવ્યું.
તો
મેં કીધું મારે તો ન ખાવ, વિશાલને પાણી ખાવ તો પૂછી લો. મેં કીધું
હા,
ના ના, મૂળાની ભાજી જ છે મમ્મી.
નકર મૂળાની ભાજી. હા, એટલે જ ને.
આની યાર નો મજા આવે.
તો અત્યારે જો બેન બધે મસાલા ચાળે છે.
હા,
એ ક્યારેક ક્યારેક લાઈફમાં આવું થવું જરૂરી છે, એટલે આપણને એક્સપિરિયન્સ મળે કે આપણે શું કરવું.
આમ તો જો બધું ઢોળ્યું.
એ બધું હમણાં થઈ જાય હરખું. તમે હોય ને હમણાં હતું નતું કરી દો જો બધું.
કાંઈ નહીં, હું જાઉં છું અત્યારે, બરોબર? મારે તો કામ છે.
ઓ તમે જઈ આવો.
વિચાર એવો હતો કે હું જમીને જાઉં ઓફિસે, પણ હવે તે કામ વધારે હવે લાગતું નથી એક કલાક સુધી આ થાય, તો મારે એક કામ છે કલાકનું, તો હું પેલા પૂરું કરી દઉં.
અમારે કલાક તો થાય જ હજી, કારણ કે મારે પંદર વીસ મિનિટ તો બધું ઝરખું નરખું કરતા થાય.
વાંધો નહીં, તો હું ઓફિસે જાઉં, બરોબર?
હા, જો આમાં ક્યાં તમને દેખાય છે કઈ છે પ્રોબ્લેમ?
ધણા જીરું ચાળ્યું છે, એ તો ચાળણ નીકળે આમાં.
એ હવે હાલે એટલું બસ, થોડુંક હવે એક ડબ્બી વાર થોડુંક હવે let go કરવાનું, પછી ઓલો નાના બાળકનો જીવ લઈ લેવો હવે તો તમે સંભળાવી સંભળાવી.
કાંઈ વાંધો નહીં, સારું.
અને જો અત્યારથી કહી દઉં છું, જો મારા મમ્મીને કઈ કીધું જ ઘરે જઈને ચાપલાયું કરી છે
એ તો તું હવે તો હું કહીશ જ, ત્યાં યાદ કરાવ્યું ને મને, યાદ તો ત્યાં કરાવ્યું મને.
એવું મારા મમ્મીને ચાપલાયું કરે ને ત્યાં જઈને, હવે વાંધો નહીં, પછી જોજો ને હું પછી બદલો લઈ.
તું કે ને આવીએ પણ થાય છે તારથી.
તો અત્યારે જો મસ્ત બાજરા રોટલા ને મૂળાની ભાજી વિથ મેરા ચાળેલા મસાલા. તો અભી ચલીએ ફટાફટ કરતે હૈ કામ અપના ખતમ.
બસ લે, હવે ચડાઈ ગયું. આ ધાણા જીરું જ છે ને, એમાં બીજું કઈ નથી ને?
હવે એમાં રાઈ ને બધું ભેગું થઈ ગયું છે ટૂંકમાં, હળદર રાઈ ને તો નાખી જ દેવાનું છે, પણ થોડુંક ચડાઈ પાસ નાખો ને એટલે આમાં રાઈ જીરું હોય ને નોખા થઈ જાય.
હા, તો એ વઘારમાં નાખી દે, વઘારમાં ચાલે. હા,
આમ જો કેમ નોખા કાઢ્યા એમ.
ઠીક, ઓકે ઓકે. જો બધું.
સારું હાલો બસ હવે, પણ બહુ ન હોય પછી હવે.
ચાલ, સારું, ચાલ.
પાયલ હવે
બસ જો આમ રસોડું હતું નહોતું થઈ ગયું ને બધું, ખાલી ઓલી બાજુ ધ્યાન નહીં દેવાનું.
વાહ, મસ્ત થઈ ગયું બધું.
અને જો રોટલા મસ્ત ફૂલીને દડકા થાય છે આપડા.
આમાં મૂળાની ભાજી બની ગઈ મસ્ત ની. હા, મસ્ત થઈ ગયું.
રોટલા કેમ આવડી ગયા બાકી વિશાલ મને બહુ મસ્ત ફૂલો.
પેલો કેવો મસ્ત થઈ. હા, ભગવાનને થાળ ધીરો છે મમ્મીએ.
ભગવાનને દાળ ધરાઈ ગયો છે. મેં કીધું વિશાલ, અરે વિશાલ એટલું બચ્યું છે હવે, એટલે મેં કીધું તળી નાખું શેકે ઘઉંના ઘઉંના પાકું પાકું.
પાયલ, મારી હાટુ આ જે ઘઉંના છે ને એ તળજે એટલે બહુ મસ્ત લાગે.
અને મેં કીધું વીણી ચૂણીને બધે તળ નાખીને તો સાંજે હવે પાંચસો ગ્રામનું નવું પેકેટ લઈ આવશું મમ્મી પાસેથી.
હા,
મમ્મી મમ્મી કહે કે પાપડ વણી વણીને લઈ કરીએ છે, પણ બે લઈ જાય છે.
તો
કાલ રાત્રે જ તે લેવા હતા, પણ રાત્રે મોડું થઈ ગયું, હવે આજે લઈ આવશું.
બહુ મસ્ત થઈ છે.
હાલો ફટાફટ પાપડ તળ નાખું.
હા, હવે ઘઉંનો નહીં, અમારી માટે બરોબર ઘઉંનો પાપડ.
આ સ્પેશિયલ અમારા વિશ્વ માટે.
ઓકે.
આ વિશાલ તોય તે લગભગ આમ બટકા તમે ગણો ને તો આખો પાપડ જો
હા, કટકા થઈ ગયા છે બધા.
કટકા થઈ ગયા છે, કારણ કે એ ભાઈ ઓછું તેલ એમાં વિશાલ કે થોડુંક જાજુ તેલ મૂક, પણ મેં કીધું દાજુ તેલ થઈ જાય પછી મારે ક્યાં યુઝ કરવું, એટલે થોડો તેલમાં નાના નાના ટુકડા કરીને તળ નાખું.
અને ઓછું તેલ હોય એટલે એમાં તો કટકા જ આવે ને. હા, ચાલો હમણાં જમી લઈએ બરોબર.
આમ જો સામે શેકેલો આલેસ.
આપણો પાપડ.
લે લે, મમ્મી સેકન્ડ ખાઈ છે એમ ને?
હવે આપણે તળેલા એને શેકેલો.
ઠીક, ઓકે ઓકે.
સારું હાલો.
હા,
મસ્ત લાંબા થયા હતા ને એમાં ઝોકો આવી ગયું. એટલે વિશાલે તો એવું પ્રોમિસ આપ્યું હતું કે મને પોણા ત્રણે ઉઠાડશે કે તમ તાર તો હુઈ જા, તો એના ભરોસે હું અલાર્મ મૂક્યા વગર હુતી.
અત્યારે હવા ત્રણ થઈ ગઈ તો મમ્મીએ મને હાથ પાડ્યો કે તારે જવું નથી, તો એ જ મને ખબર પડી. મેં કીધું આ વિશાલ હજી નો આવે છે,
કામ જ એટલું હતું અત્યારે.
કામ જ એટલું હતું.
હમ હવે જઈએ આપણે, તને મૂકીને પાછો આવું.
જઈએ. મમ્મી કે ક્યાં જવું નથી? મેં કીધું હું તો એને એવી હુઈ ગઈ હતી વિશાલ, તો હું તો ઉઠત જ નહીં. મેં કીધું કલાક નો ઉઠે તો હું મારી નીંદર ઉડત નગર ચારક વાગે
ચારથી પાંચ હાથ કર્યા તો ઉઠી.
ખબર જ છે એ તો
તો એવી નીંદર આવે નીંદર આવે. તમારી રાહ જોઈ જોઈને હુતી વિશાલ હું.
કઈ નહીં, ઊંઘ થઈ ગઈ ને ઘણા દિવસોથી સુધી નથી પાર્સલ મોકલવામાં.
હા હો. તો અત્યારે જો સુગંધ આવે છે, આપણે સૂંઠનો ભૂકો થાય છે.
સારું,
ફૂકાઈ ગઈ મમ્મી એકદમ?
હા, ફૂંકાઈ ગઈ છે, પણ મેદામાં કઈ કાકરી બાકરી નથી પડી ને એટલે
હા,
જોઈ જવાય પેલા.
અત્યારે સૂંઠનો ભૂકો થઈ ગયો અમારે મસ્ત વન યર સ્ટોરેજ સૂંઠ પાવડરનો. સુગંધ એટલી મસ્ત આવે છે અહીંયા. ઓહો,
સુગંધ તો જો આવી. કેમ આટલો બધો પાવડર એ ખારે?
જો હે ને આપણે ઘરે નાનું બાવ આવશે ત્યારે
તો
એટલે આને પાયલને ખબર આવે કે એને ખબર આવે?
પાયલ જ ખવડાવે ને, નાનું નાનું
હા,
હા, આમ તો જો સુગંધ
બાવ આવે પછી પાયલ જ ખાવા પડે.
એ વિશાલ
ઊંઠા બધા નાખવાના
કેટલી મસ્ત આવે.
ઓલું બનાવે નહીં કાચું કાટલું, મમ્મી બનાવી દે, હુખડી બનાવી દે, તમે લાડવા લઈને આવશો.
પણ તને કેમ કાટલું ભાવે છે?
તઈ તઈ ખાવું પડે,
ભાવ તો ન હોય પણ તે ન ભાવે તોય ખાવું પડે. એટલે હિના દીદી બાજુ નતા કહેતા કે તને ન ભાવે તોય તાર મમ્મી કે ઓલો ગુંદ ખાવો જોઈએ કાચો.
બધું ખાવું પડે.
તો
ત્યારે એમાં હોઠ વધારે પ્રમાણમાં નાખવાની હોય.
હા,
હોઠ આપણે હુવાડમાં ગરમ વસ્તુ ખાવાની હોય એટલે હોઠ બહુ જ ગુણકારી. એટલે હોઠ પાવડર
ફૂલ ઠંડી કે ગરમ?
ગરમ.
ગરમ હોય પણ એ ડિલિવરી ટાણે ખાવી પડે એમ, હોઠ ખાવાની હોય
એવું છે.
એટલે મમ્મી અત્યારથી તૈયારી કરી રાખે.
એની તૈયારી હાલે છે અત્યારે.
એની તૈયારી છે. પછી કઈ ઈ ટાઈમે થોડી આદુ મળે એ થાય, ઉનાળો આવે તો.
તૈયારી તો કરવી પડશે ને. સાચી વાત છે મમ્મી. આ ઓલું
અત્યારે આદુની સિઝન છે ને,
હા
હા, ઓલું પાણી પેલા પાળ બાંધવી પડે વિશાલ.
તો એટલું થઈ રહે કે
હા, થઈ જ રહી ને
તો મારે જેવો સવાલ કર્યો.
એટલું બધું એટલું બધું ખાઈ જાય ને પણ તું
ના ના, એટલું બધું ન હોય
આપણે
હા તો ધીમે
મતલબ.
જોઈએ એટલી નાખવાની હોય
ધીમે બનાવતા,
હા,
બધાયમાં.
હા તો બનાવતા બનાવતા બધી તો પૂરી થઈ જાય, તારામાં જ પૂરી થઈ જાય.
તો એ તો તમે નવી લઈ દેજો ભાઈ, જે ભાવે આદુ આવતો હોય એ ભાવે.
અત્યારે ચાલો જઈએ, તને મૂકી આવી.
ચાલો જઈએ. એટલે મસ્ત જો નીંદર વિંદર કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને બપોરે તો મૂળાની ભાજી ને રોટલો ને પાપડ ને બધું જમાવટ થઈ ગઈ હતી. તે જમાવટમાં પપ્પાની નીંદર ચડી હતી કે નહીં? પપ્પાની બિચારાને થઈ ગઈ શરદી ને કોઈ બોલાવતા છે નહીં એને.
આમ તો જો આંખો કેવી થઈ ગઈ છે ઊંઘ કરી કરીને.
નીંદર આવી ગઈ આજે ભાઈ?
તો મને આવી ગઈ હતી પપ્પા.
એની નીંદર આવી ગઈ.
એમની હારું છે શરદીમાં
શરદીમાં સારો ફેર છે. એ એમ ફેર થતા થતા મળશે બીજું હું.
તો ભલે મટશે. એટલે પપ્પાને પાછું એવું થઈ ગયું છે, મન ઠંડીની શરદી થાય અને ગરમીની શરદી થાય. હું ખવાઈ ગયું છે ગરમ, તે ગરમીની શરદી પાછી થઈ ગઈ. તે હવે પાછું ઠંડુ ખાઈ ખાઈને શરદી પાછી મટાડવી જોઈએ.
હા, એની મહેતા આવે ને એની મહેતા જાય.
એની મેં તે જાય.
એમાં કઈ એને વિચારવાનું ન હોય આપણે.
હા,
એનો વિચાર તો આપણે શું વિચારવાનું?
સાચી વાત છે.
એટલે સારું લાગે તે જાય.
ઠંડુ ખાવાનું ને ગળું ખાવાનું એટલે વહી જાય ઓટોમેટિક.
હા, એને સારું લાગશે તે જાય, બીજું હું.
સારું લાગશે તે જાહે.
એને કે હવે આપણને મજા નહીં આવે પણ જવું હોય તે છૂટ, આપણે કઈ નડતું નથી બીજું હું.
હા, તો તને છૂટ, આપણને નડતું નથી. પપ્પા ફોર વ્હીલ ને તો આજે આમ જો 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 ફોર વ્હીલ ના નકર મારે કેવું પડે વિશાલ, હવે ઊભા થાવ તમે.
હા
અને નથી ઘરે આવતા, નથી પાછા ઘરમાં ટકતા.
હા, ફરક છે ને એ એમાં
ફોર વ્હીલ છે ને.
એમાં પાછા પાયલ હાહારીયામાં જાય છે ફોર વ્હીલ લઈને.
એટલે તો પૂરું થઈ ગયું પછી. ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ઘીમાં લથપત્તી વિથ ડ્રાયફ્રૂટ, કાજુ બદામ ને ટોપરું ને મસ્ત આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. એકારે ત્રણ કિલોની ચોકી બનાવી જ મમ્મીએ. તો ચાલો ફટાફટ આના પીસીસ કરી લઈએ અને હજી તો ઘાણવા ચાલુ જ છે બનવાના. ફાઇનલી આપણી સુખડીના પીસીસ પણ પડી ગયા છે. તો ચાલો થોડી વાર ઠરે ત્યાર પછી આપણે આનું પેકેજિંગ કરી લઈએ. ફરીવાર અહીંયા ઘીમાં લથપત આપણો ખજૂર પાક બનીને રેડી થાય છે, એકદમ ટેસ્ટમાં બેસ્ટ, મસ્ત વિથ ડ્રાયફ્રૂટ. અમે કાલે છ ઢેફલા લઈ ગયા છે, છ ઢેફલા ખવાઈ ગયા છે, એટલે હવે આજે પાછા લઈ જવાના છે,
હા, નહીં હો ભાઈ,
કારણ કે મમ્મીના હાથ તો ખજૂર પાક જ એટલો ભાવી ગયો છે.
તો પછી હવે મારે તમારી પાસેથી ને પૈસા લેવા પડે તો કેમ રહી?
ઈ વાત સાચી તારી.
હે,
એટલે હવે વિશાલને એટલો ભાવે છે ઘૂઘરા ને બધુંય.
હા, પણ જો
એટલે એક રિવ્યુ તો બહુ મસ્ત આવ્યો છે ખજૂર પાકનો, આપણે પ્રમદી મોકલો એનો, એ હું પછી હમણાં ફ્રી થાવ એટલે સંભળાવું.
હમ
સ્પેશિયલ મમ્મી માટે જ છે, એટલે મેં કીધું નિરાતે સંભળાવું.
હા,
આજ તો મમ્મીની તબિયત થોડીક પાછી લથડી ગઈ છે, પેસુટી પાછી ખાઈ ગઈ.
પાછી પેસુટી ખડી ગઈ. આનું કાંઈક કરવું જોઈએ ઈલાજ.
કરવું જો હે તો મમ્મીને કોમેન્ટ કરજો કે ભાઈ મમ્મીની પેસુટી ખસી ગઈ છે તો કઈ રીતે ઈ પાછી રેડી થઈ શકે.
કોઈની પાસે હોય ઈલાજ તો બતાવો ભાઈ. હા, એમ નહીં નો ખસે એમ.
હા, નો ખસે એમ, ટૂંકમાં ખસવી ન જોઈએ.
હા, આ જો મહિનામાં હમણાં બે વખત ખસે, બે વાર તો.
બે વાર ખસી ગઈ તો પછી પેસોટી ખસતી રહે તો ઓર્ડર ખસતા રહે, એવું છે.
આજે તો મારી ઈચ્છા જ નહોતી
હા, કારણ કે અંદરથી જ મજા ન હોય કે ખવાતું પીવાતું છે નહીં.
અંદરથી તો, અને સેજે ખાઓ એટલે ઉબકા થાય છે.
અને ચપ્પલની ખરીદી ને મુંબઈ વાસીની ખરીદી કરવા જવાનું છે ક્યારે?
આગળ જો બસ હમણાં જ જવું છે.
આવડા છેલ્લો ખજૂર પાક આપણો બનીને રેડી થાય મસ્ત, પછી આપણે નીકળીએ. ફાઇનલી વિશાલ તમે જોઈ શકો છો શિંગદાણા શેકાઈ ગયા છે. શેના? આપણે મઠડી માંડવી કહીએ છીએ ને મગડી માંડવીના દાણા, કારણ કે બનાવવાના છીએ મસ્ત માંડવીની ચીકીઓ.
ચીકી માટે. ઓકે.
તો ઓલરેડી તલની ચીકી તો બનીને રેડી થઈ ગઈ છે, ડાળિયા મમ્મી ચાળે છે.
હા, તમારે હાજરીમાં બનાવી ને તલની ચીકી બહુ મસ્ત બનાવી.
હાજરીમાં બનાવ્યો વિશાલની હાજરીમાં તલની બનાવી. કેટલી સ્પીડમાં બનાવવી પડે?
હા, તો એ બહુ સ્પીડમાં, નકર બધું ઢેફું થઈ જાય ને.
ઢેપું થવા માટે તરત જ.
હા
કારણ કે આપણે જેમ મેં કીધું તે પ્રમાણે કે આપણે બહારની ચીકી જેમ તમે લોકો ખાતા હોય ને તો ફટફટ બટકતી હોય ને દાંતે ન ચોટતી હોય ને, તો એમાં લઈ નાખેલી હોય જેથી કરીને તમને દાંતે ન ચોટે.
હા,
પણ આમાં ઘર જેવો ટેસ્ટ આવે, પ્લસ ગોળનું પ્રમાણ આવે.
આમાં ઘર જેવો ટેસ્ટ આવે. હા હા.
એટલે ગોળનું પ્રમાણ આવવાને કારણે કેવા પૂરતો ગોળ હોય એટલે એટલી બધી દાંતે ન ચોટે, પણ ગોળ હોય એટલે ભાંગો એટલે થોડુંક તમને ફીલ થાય.
હમ. આ શેકાઈ ગઈ છે ને બધી.
હવ દાણા સેકન્ડ કમ્પ્લીટ થઈ ગયા છે.
બહુ મસ્ત થઈ ગયું. હમ.
હવે માંડવીની ચીકી અને ડાળિયાની ચીકી બનાવી નાખીએ, પછી બેન કરવા માટે ઘાએ ઘા પેકિંગ.
ઓકે ઓકે.
અને ફાઇનલી મારા ઓર્ડર પેકેજિંગ થવા મળ્યા છે. ચોખાના પાપડ ત્રણ કિલો, ઘઉંના પાપડ એક કિલો અને ફરફર પાંચસો થાય. તમે જોઈ શકો છો બધી જ વસ્તુ મેં મસ્ત એકદમ બબલ રેપ કરીને ફિટ કરી દીધી છે. હવે ગમે એમ ટૂંકમાં એમની પાસે પહોંચે, ક્યાંનું છે આપણે અમદાવાદનું છે, તો મસ્ત પહોંચી જાય વ્યવસ્થિત રીતે. તો આપણે મોટા બોક્સમાં ફટાફટ આપણે મસ્ત ગોઠવી દઈએ.
કેમ વિશાલ?
Ready ready. આટલા પાર્સલ કરવામાં તારે બપોરથી સાંજ પડી ગઈ કા?
રેડી રેડી. પણ વિશાલ એક એક વસ્તુ, એ મોટા વસ્તુ તમે વિશાલ આપણીથી ઉપડે નહીં હો.
કેટલા મોટા બોક્સ તો જો, કેટલું મોટું બોક્સ છે.
મારું તો કામ જ નહીં, મારા પપ્પાની બધા જ ઉપાડે છે બોક્સ, કારણ કે એટલા વજન વજન વાળા બોક્સ. અને આની અંદર સ્પેશિયલી તો બધા જાતના અથાણા છે, કે બોળાવાળું અથાણું, પછી ખાટા પાણીનું અથાણું, પછી આપણું ખાટી કેરી, કે હજી હવે પૂરું થઈ ગયું છે, છેલ્લું હતું મેં ખાટી કેરી આમાં જવા દીધું.
હા
એટલે બધા જ પાર્સલ મસ્ત રેડી થઈ ગયા છે. આજે એટલા નીકળ્યા અને એક ફોરેનનું મસ્ત નીકળી ગયું આપણે યુએસએ નું.
હા, ફોરેનનું પણ કરી દીધું તે.
હવે કાલે પાંચ બાકી રહ્યા છે. મમ્મીને મમ્મીની શોપિંગનો અંજળ આજે ન થયો,
કાલે મેળ આવશે ને હવે તો. હજી પાંચ બાકી રહ્યા છે ને તારે?
હજી મારે પાંચ બાકી છે અને પાંચે વિશાલ અવડા અવડા, મારે શું કરવું?
ત્યાં નવા પાછા પાંચ નહીં આવી જાય?
હા, પણ પાછા પાંચ આવે પણ નાના નથી, મોટા મોટા પાંચ હોય એટલે.
મોટા મોટા હોય બધા, બધા થોડું થોડું મંગાવે એટલે મોટું બોક્સ થઈ જાય.
અરે અત્યારે જો મસ્ત પેકિંગ થઈ ગયું છે. હવે વિશાલ ફિલહાલ લઈ ગઈ છે જોરદાર ભૂખ.
જઈએ જમવા આપણે, ચાલો.
ચલો મસ્ત, હવે તો જમવા જઈએ. મમ્મીની પેછુટી પાછી ઠેકાણે આવી ગઈ છે, કારણ કે ખહી ગઈ છે તો એને એમ કીધું તમારે બેન પાણી નાની એવી ડોલે નહીં ઉપાડવાની.
તઈ તો સારું. ઓહ, એટલું બધું?
હા, કારણ કે પછી ઓલા કે ને ઓલા દોરા બાંધે છે એ બધા લોકો મને કહેજો દોરા કેવી રીતે બાંધવાના હોય ને શું હોય છે.
હા હા હા.
એમને દોરા બાંધે એટલે ખસવા પણ જ નહીં.
આમાં ઓલું ટચાક્યું થયું એવું ન થાય ને પાયલ?
ટચક્યું નહીં. અરે આમાં એવું થાય વિશાલ, ટચક્યું તો સારું છે, ખાય તો હકો, આ કઈ ખવાય જ નહીં.
અરે એ તો ભાઈ બહુ અઘરું હતું મારે. હા હા
પાણી પીવે અથવા કંઈક લિક્વિડ લઈને તોય ઉલટી થઈ જાય.
હા હા. તો અત્યારે જમવા જઈશ બહાર તો વાંધો નહીં આવે ને?
અત્યારે ઠેકાણે કરીને તો આવી જ પેસુટી. હવે જોઈ ત્યાં કે ગળું ખાય અથવા અહીંયા આવીને કાંઈક ખાશે.
તો વાંધો નહીં. ઓકે ઓકે, ચાલો જઈએ.
ચલો હવે જઈએ ધીમે ધીમે.
પાયલ ભાઈ ઘણા ટાઈમ પછી આવ્યા, કેટલો બધો ટાઈમ થઈ ગયો.
હા બોલો. કોકના બર્થડે માં આવ્યા હતા આપણે, આરવીના બર્થડે માં મે મહિનામાં.
આરવીનો બર્થડે. હા, બર્થડે સિવાય તો હવે આવતા જ નથી આપણે તો.
ઓહ, છ મહિના પછી, છ મહિના પછી આવ્યા હો. આ ડિસેમ્બર મહિનો હાલે છે, મે માં આવ્યા હતા.
તો મમ્મી પપ્પાને બધા આવી ગયા છે.
મમ્મીના પેસુટીના માનમાં સ્પેશિયલ.
હા, એ કે કંઈક અલગ જગ્યાએ નવી જગ્યાએ લઈ જાવી કે ભાજી તો બહુ ખાધી કે મઢુલીની.
મમ્મી કે મને એક મમ્મી કે મને કઈ ખાવાની ઈચ્છા નથી થતી કે હચોડી. એ કે કે આપણે શું ખાવું? મેં કીધું કે આપણે ક્યાંક અલગ તને લઈ જઈએ.
હમણાં મસ્ત ટ્રાય કરશું, જોવો ને.
મસ્ત.
અહીંયાનું મંચુરિયન બહુ મસ્ત આવે છે.
હા, નહીં નહીં નહીં,
તમને ફેવરેટ છે ને મંચુરિયન તો? પપ્પાને એ મંગાવીએ એટલે એ કે હમણાં કેવું આવે એ.
મારે તો સબ્જી રોટી ખાની હે.
મારે એ જ ખાવું છે.
તો અભી દેખતે હૈ, મસ્ત અલગ અલગ ડિસાઈડ કરેંગે.
હા, મજા આવી ગઈ જમવાની અત્યારે.
ચલો જમવાની જલસો પડી ગયો પેસોટી વાળા બેન ને.
પપ્પા મમ્મીને મજા આવી ને જમવાની?
હમ મસ્ત જમી કારવીન થઈ ગયા એકદમ ફ્રેશે ફ્રેશ.
ફ્રી.
થાક ઉતરી ગયો વિશાલ બધે.
અને હજી સાડા નવ જ થયા છે, દસ વાગે તો આપણે ઘરે પહોંચી જવાનું.
તો હું જાવું છે પાછું
હવે ક્યાંય ખોટી નથી થવાનું.
પાર્સલ પેકિંગ મેં કીધું કરવું હોય તો થોડા ઘણા બે ત્રણ કરી નાખું.
હવે ન થાય ને આ પેટ ભરેલું એટલે.
આ તો ભૂખા પેટે મેં કીધું છેલ્લે છેલ્લે તો મન કે હવે નહીં થાય. મેં કીધું એક છે વિશાલી કરી નાખીએ ને આપણે. તો ભૂખું પેટ હતું તે આયલું.
બહુ કર્યું તારી હેલ્પ ઘણી કરી આજે મેં.
હા, આજ ઘણી કરી હો.
હા
તો આજે મારી તરફથી પાર્ટી હતી એટલે મસ્ત પાર્ટી આપી દીધી અમારી વિશાલને આજે બધાને.
હા, બધાને આમ તો મમ્મી પપ્પાને બધા.
અને વાત હાલતી હતી દેવાંગના ઓલાની કે રૂપિયો નાળિયેર કે ચાંદલો હોય તો આપણે અહીંયા ગોઠવવાનું છે.
Engagement.
રેડી? યાદ રાખજો તમે.
મેં મેં પપ્પાને કીધું, મેં થોડું ગરમ પડે. એ કે તમે કેમ ભૂલી ગયા કે તમારા વખતે ઓલે એન્જલ હોટલમાં રાખ્યું હતું કે.
તો આપણી વખતે હોટલ જ હતી ને.
મેં વાંધો નહીં, તો અહીંયા રાખશું.
હારું હાલો નીકળે ધીમે ધીમે.
ચાલો જઈએ.
ચાલ, એટલે ઓછામાં ઓછું હવે
આ બાજુ કેમ નથી જોતા?
હે,
હા હું મમ્મી જોવે જ છે, મમ્મી હા હું તીરથી નજરથી જોઈ જ લીધું મમ્મીએ.
આ બાજુ જોતા કેમ નથી?
આ બાજુ જોવે મમ્મી કે હું શું કરું, મમ્મીને શરદી થઈ ગઈ પણ મને અમને મા દીકરીને ઓલી શરદી થઈ જાય છે.
મને શરદી અત્યારે નથી.
અત્યારે નથી, હવાર હતી.
ટ્રાય મારો, એક એક બાઈટ ખાય પછી ટ્રાય મારો જી.
હે,
એક એક બાઈટ આઈસ્ક્રીમ ખાઈ ટ્રાય ટ્રાય મારો, શરદી વહી જાય છે એમ.
પપ્પા કે ટ્રાય મારી ખબર પડે કે ગરમી છે કે ઠંડીની.
તમારે વહી જાય, તમને વહી જાય.
એટલે મેં એ જ કીધું કે પપ્પાને ખબર છે આપણને ઈ જ થાય છે, આપણે વીમો છે. મારે તો જો કે મને તેવી રીતે ગરમીની કોઈ દી થઈ જ નથી, એટલે મને થતી હોય એટલે આવા વેધરના હિસાબે જ થાય. तो फाइनली व्लॉग का अभी हम यहीं एंड करते हैं। कल मिलेंगे नए व्लॉग की एक नई सुबह के साथ। तब तक वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। Bye bye.